લોકસભા ચૂંટણી વચ્ચે દિયોદર પોલીસ સ્ટેશન ખાતે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની પોલીસ સ્ટેશનની વાર્ષિક ઇન્સ્પેક્શન સમીક્ષા બેઠક યોજાઈ હતી જ્યાં બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાનું દિયોદર મદદનીશ પોલીસ અધિક્ષક અને શિયોરી સીપીઆઈ સર્કલ ઇન્સ્પેક્ટર બી મેઘલાતર દ્વારા બુકેથી સન્માન કરવામાં આવ્યું હતું દિયોદર પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન સમીક્ષામાં દિયોદર પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીવી ધોળકિયા દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપી બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાને વાર્ષિક ઇન્સ્પેક્શન માટે જ્યાં પોલીસ જિલ્લા પોલીસ વડાએ બનાસકાંઠાના દિયોદર પોલીસ સ્ટેશનમાં તમામ પોલીસ કર્મચારીઓની ઇન્સ્પેક્શન સમીક્ષા કરી હતી બનાસકાંઠા જિલ્લા એસપી પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા નેમ પ્લેટ પોલીસ વર્દી અને હેર કટિંગ હેર સેવિંગના પોલીસ જવાનોને જરૂરી સૂચનો કરી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું મહત્વનું એ છે કે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા દિયોદર પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન મુલાકાત દરમિયાન દિયોદર નાયબ મદદનીશ પોલીસ અધિક્ષક સુબોધ માનકર શિયોરી સલકર સીપીઆઈ બીવી મેઘલાતર દિયોદર પીએસઆઈ પીવી ધોળકિયા ઉપસ્થિત રહ્યા હતા